આખી ફેમિલી માટે સરપ્રાઈઝ છે, કોઈને કંઈ ખબર જ નથી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. હો હે હો સાની મુની હો હે બાજુ.
ટીપા.
હર હર મહાદેવ.
જે
પછી શું પૂછવાનું હોય?
કેશો
મોજમાં બધાય?
ચમા.
અહીંયા તો તમે જો હવે રેડી થઈ ગયા એટલે દાદા દીકરી જાવ છો ને. આ શિવ રસ્તામાં શું કરે ખબર છે? જો શિવ જ કહે શું કરે,
ટીટી.
ટીટીટ કરે. પછી
બોલો ને મોન.
એમ કોણ કહે?
કોક.
ઓલા રિક્ષા ભાઈ એમ કહે નહીં, ઓલા જાણે તો ભાઈ છે શું કહે
બોને.
કે બંધ કરો ને બાપા, કેમ કે બંધ કરો ને દાદા દીકરી.
પપ્પા. તાતા તાયા.
પછી શિવ વધારે હોરન વગાડે નહીં, ઈ કરતી નહીં એમ એ કરતી નહીં. ચાલો દાદા સ્કૂટર કાઢે. અહીંયા તો ખરી, અહીંયા તો ખરી માર દીકરો. Thank you માર દીકરો, thank you. ચાલો હું ડેલો ખોલું. Bye bye.
Bye bye.
ઈવા હોય કે તો
હોય.
ઈવા હોય શિવના કામકાજ કા. તો શિવ એ છે ને અહીંથી જ હોરન વગાડવાનું ચાલુ કરી દીધું. મેં અધખોલો પાછો ડેલો કર્યો ને જોયું આ ટીટીટ વાગ્યું, મને એમ કે કંઈ ભૂલાતું હોય છે તા એ તો દાદા દીકરી જાતા હતા ને શિવું ટીટીટ ટીટીટ કરતી જતી હતી. શિવુને હાથમાં આવી જાય એટલે પૂરું. કાલે રોંઢે ગઈ ને તે રોંઢે તો આવીને કંઈ ન બોલી, પણ પછી સાંજે દાદા દીકરી અહીં અહીં ગોટા વરે. મેં કીધું હું કશિવું તો કે આમ ઈ કે હું ઈ કે ટીટીટ ટીટીટ વગાડું. પછી કે દાદા કે ઓલો ભાઈ શું કે ઈ કે રિક્ષાવાળો ભાઈ કારો ભાઈ, તો કે ઈ એમ કહે કે બંધ કરો ને બાપા દાદા દીકરી કે જાવ ને. તે શિવ અહીં અહીં ગોટા જ વરે. પછી કે હું વધારે હોરન વગાડું ટીટી ટીટી કે દાદા દીકરી અહીં અહીં ગોટા વરે. અટાણમાં પાછું એની ઉપાડ્યું હમણાં કે હું એમ કરી હી કે મમ્મી જો છે ને જવાર વાટ વાગ્યા, સાટા ઝીણા ઝીણા જો ચાલુ થઈ ગયા. વાહિંદાન ફરિયાન થઈ ગયું ને આજ છે ને શિરામણમાં બનાવ્યા હતા પૌવા બટેટા બનાવ્યા હતા. ભાવેશભાઈને ચણા બફાતા હતા ને એમાં યાદ આવી ગયું. મેં કીધું બે બટેટા નાખી દઉં ત્યાર વાર બફાઈ જાય. તો વળી કુકર ખોલી ને બટેટા બાફવા નાખી દીધા ને પછી જો વઘારી નાખ્યા ને શિરામણ કરી લીધું ને પછી સીવું તૈયાર કરી દીધી. ને હવે મમ્મી છે ને હમણાં ધ્યાન રાખતા હતા, અંદર ટીવી ચાલુ કર્યું તો ટીવીમાં નો સિગ્નલ પાછું આવતું હતું. પછી પપ્પા છે ને ગયા મેળી ઉપર ને મમ્મીને કે તમે કંઈ ધ્યાન રાખજો, એ કે આવે એટલે મને કહેજો, કેમ કે ભાવેશભાઈ તો હમણાં વહેલું જવાનું હોય તો વૈયા જાય. પપ્પા છે ને શીશો કાપી ને અહીં પડ્યું ને શીશો છે ને કેમેરાની માથે ઊંધો વારી આવ્યા, એટલે એ કે કદાચ નો સિગ્નલ આવતું હોય તો એ ઈ ઊંધો શીશો વારી આવ્યા. એ પછી આવતા રહ્યા હમ કરીને તોય પાછું નો સિગ્નલ આવતું હતું. પછી આવી જાય ને વયું જાય, આવી જાય ને વયું જાય, ટૂંકમાં એમ થતું હતું. તે વળી પાછું હમું કર્યું ને ઘડીક મમ્મી ને પપ્પા ટીવી જોતા હતા અને હવે પપ્પા ગયા સીવન મૂકવા ને મમ્મી ગયા જવાર વાટવા. મારે જવાનું તુલસીને ને ગાયને ને રોટલીને ખોળને દેવા. એ જ્યાં હું ધીમણા ન જાય ત્યાં ડોકા કાઢ્યા રાખે. હા, હમણાં જ ડોકું રાખીને ઊભી કા. આજ બાયણે નહીં કરવાનું, તમારો મેળ નહીં આવે. હા, જોતો જોતો એને દાખલો પડે તી. લા, હા, ડાઈ છે અમારી, આ ડાઈ છે. તો આજ છે ને જો આ મા દીકરીને બાયણે નથી કાઢ્યું, કેમ કે વરસાદ જેવું છે એટલે પાછું છે ને બાયણે ટૂંકમાં બેસત્યું નથી. બપોર સુધી બાંધ્યું રહે તો બેહવામાં ન સમજે, અંદર હોય ને તો બેસી જાય. જરાક વરસાદ આવી જાય ને તો એ પછી વરસાદ વયો ગયો હોય તો એ બેહવામાં ન સમજે. એટલે પપ્પા કટાણ નથી કાઢવ્યું કે એવું લાગશે ને તો બપોરે કે બાયણે કાઢશું. અટાણે સાટા આવે ને પાછા બંધ થઈ જાય, સાટા આવે ને બંધ થઈ જાય, એટલે વરસાદ જેવું છે ને એ નથી કે કાઢવ્યું. વરસાદ આવે એટલે ઝટ અંદર બંધાવવું જોઈએ. નટાણ વરસાદ નથી ને તો છે ને એને એમ થાય કે મને ઝટ બાયણે કે કાઢે ને તો સારું. હવે બસ જો મમ્મી વાઢી ને ઊભા થયા, હવે આવશે આગળ. સાડા દહક વાગી ગયા ને મને એમ કે હું કે વેચવા વાળા નીકળ્યા. હું જાતી લહણ ફોલો, મમ્મી લહણ ફોલે ન્યા, તો મને તો એમ કે કામ નીકળ્યા તો તા ઓલા કુતરાઓના લાડવા જા મમ્મી કે લેતી આવી કે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ચાલો જય શ્રી
એટલા તો ઘણાય, બે ત્રણ તો ઘણાય.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
બસ લ્યો, બસ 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 બસ, ત્રણ તો ઘણાય ભાઈ, બસ.
જય શ્રી
જય શ્રી કૃષ્ણ. ત્રણ લીધા મેં તો, એ તો ઘણાય દેતા હતા. મેં કીધું ભાઈ ત્રણ તો ઘણાય. હમણાં એને મરી આવ્યા તો જો ને દેવા, એમાંથી એકાદો પડ્યો હતો ને જ નાખ દીધો.
નાખી દીધો.
ગટુડી લાડુ આવ્યો, ગટુ લાડુ આવ્યો, હાલ લાડુ આવ્યો, હાલ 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 અહીંયા હાલ, અહીં દો હાલ. તો ભાઈ એક છે ને એને ભૂકો કરતો એટલે ભાંગી દઉં. હાલ આઈ હાલ ઊભી થા. ના બે મૂકી દઉં. હાલ ખાઈ લે, આઈ નાખો, હાલ ઊભી થા, ખાઈ લે. બાયણે છે ને ભીના ન થાય, ભીના થઈ જાય એટલે અહીં બાસકી રાખી સાના હાટું બાસકીમાંથી નાખ દઈ ખાવાના. ખાઈ લે એક ખાઈને પછી હોઈ જા. તો ભાઈ વરસાદ થોડો થોડો જો ચાલુ થઈ ગયો. મમ્મી કે નાતા નથી પડાતું, પણ સારું ને ઓલા કાલ બિયા વાવી આવ્યા આપણે,
હા
નકર અહીંયા ડબલું ડબલું બે દિન આવે તો રેડવા જવું પડે.
હા, હવે ઉગી જાય.
હવે અસલ ઉગી જાય, મેનું પાણી મેનું પાણી.
હમ.
તો બે વાર મમ્મી પેરી લહણ ફૂલો બેસતી હતી ને બે વાર ઊભી થઈ. એક વાર બેસતી હતી, હજી ચાકુ હાથમાં લઈને બેસવા ગઈ ને તા તો લાડવા વાળા આવ્યા ને લાડવો ગટુડીને નાખીને પછી પાછી બેઠી ને તા મમ્મી કે વરસાદી કે ચાલુ થઈ ગયો ને તે કે બારીઓ ખુલ્યું છે કે બંધ છે? હું કહું ખુલ્યું છે. તો કે ચાય બંધ કરીએ. બંધ કરવા ગઈ. હવે ઠામ અંદર લઈને હવે લહણ ફૂલવા લાગવાનું. આવે ને વયો જઈશ, આવે ને વયો જઈશ એવું થઈશ.
હરવડે હરવડે આવે.
આજ હરેવડે હરેવડે ન કરી ત્રણથી દસની છે ને આગળ.
હા, આગાહી છે તે.
મમ્મી આમાં એમ કહે કે ઓલા હમણાં તો ભાઈ શોર્ટ વીડિયો આપણે ઓલા મૂકીએ ને તો એ કે તમારે હાબુ જોડીને કોઈ નજર ન લાગી જાય એમ કે.
હા. નજર ન નાખતા ભાઈ.
કે હવે બોલો જે હાલો હવે તમારે આમ કેમેરો કઈ
નજર ન નાખતા ભાઈ.
કોઈ લગાડે નહીં કા.
હા.
પૂરું કરી દેવું ને આજે એક કાંઈ મટે આની
હા, એટલે ખાંડી લેવું, મારે પછી મોડું થાય.
ફોલી જ નાખીએ હવે આખું યાસે ના.
એ કયો ફોલાઈ દે એટલું?
પછી ઓલું મોટું મોટું અસલ છે એ પછી મજા આવે ને ફૂલવાની, આ ફૂલાઈ જાય.
હું ફોલતો,
હમ ફોલું.
હું એટલું ખાંડી લઉં.
હમ
પછી આપણે બાર સાડા બાર થાય તો રાંધણ તૈયાર થઈ જવું જોઈએ ને.
પપ્પા નકર પછી
હા, એને આવીને સીધું જમવા જ બેહવું હોય,
નકર થાય આખા પાસા, નકર મગજ કામ ન કર કર ખાઈ લે પછી ના વાંધો, પછી ભલે બેહે.
નકર આગા પાછા થાય. હમ ટાઈમે ખાવું જોઈએ, પછી પછી ભલે બેહે. તો કદાચ સાડા બાર પોણા આવે.
હા હા, આ હાડા બારે સીવન લઈને આવે છે, એમ ખાવામાં પોણો વાગી જાય તો વાંધો નહીં, એથી વધારે મોડું થયું એટલે પૂરું.
હા, હમ એટલે પૂરું.
ન ટીવી જોવું ઉકલે, ન બેહવું ઉકલે કે ન કઈ, આઘા પાસા આઘા પાસા થયા રાખે.
આગા ને પાછા આગા પાછા થયા રાખે. એટલે રાંધીને રાખી દેવાય પેલા,
હમ બીજું હાયલા રાખે.
બીજું એટલે રાખે.
તો બારની માથે થઈ ગયું ને એક કલાકની મહેનત પછી આખું લહણ ફાઇનલી ફોલી નાખ્યું. ઝીણા હતું, મેં કીધું ફોલાઈ જાય ને તો પછી મોટું લહણ પપ્પા નવું લઈ આવ્યા ને એનો વારો આવે તો એમાં ટૂંકમાં છે ને ફોલવામાં વાર ન લાગે ને ઝીણા લહણમાં વાર લાગે. મમ્મી કે તો તું ફોલી કે મારે શાક નાખવું, મારે થાહે મોડું. તી થોડુંક લહણ ફોલાઈ ગયું એટલે ચટણી ખાંડીને મમ્મી નાખ્યું શાક ડુંગળી બટેટાનું આજ તો નાખ્યું. કેમ કે ભરેલા મરચાં તો હમણાં બે દીક પહેલાં જ કર્યા હતા અને અટાણ ફ્રીજમાં ભરેલા મરચાં, ભરેલા નહીં ખાલી મરચાં છે, ભરવાના તો આપણે હોય મરચાં ને ટમેટા ને લીંબુ ને એવું જ છે. હવે પાછું શાકભાજી લેવા જવાનું છે એટલે ડુંગળી બટેટાનું શાક નાખ્યું. હવે હું કઈ ઇસ્ત્રી કરી લઉં, ઇસ્ત્રી કરી લઈને તો આગળ સીવું આવવાનો ટાઈમ થઈ જાહે. ને બપોરે છે ને પછી લાઇટના કંઈ ઠેકાણા ન હોય, બપોરે આવી જાય આવી જાય થતી હોય, આવે ને વહી જાય આવે ને વહી જાય. અટાણે છે ને હરખી લાઇટ છે સવારની આજ. મેં કીધું આ કામ પહેલાં પતાવી લઉં તો આગળ સીવું આવવાનું ટાણું થઈ જાહે.
વાગોય.
આવી ગઈ.
અને છૂટું દાવું.
એમાં લીંબુ શરબત તને બનાવતો
હા, મારે પીવું.
હું બનાવી દઉં? નહીં
દાદી છે.
બનાવી દઉં,
હા,
થોડુંક જ બનાવું ને એટલુંક જ,
ના બહુ જાતું.
પછી સાંજ સુધી તું પીધા રાખી એમ.
હા,
મન પડે તો અહીંયા એમાં કૂટડો ભર લે, પછી પાછું ફ્રીજમાં મૂકી દે એમ ને. હમ તે તું ઈ તો ઈ આમથી ને આવતી હોય તો જ મને ખબર પડી જ જાય. શું કરતી આવતી હોય?
ટીટી.
ટીટ કરતી આવતી. એને ઢાંકણું અહીંયા આવી છે ખુરશી માથે લેતી આવજો. એને ઢાંકણું ગ્લાસનું લેતી આવ ખુરશી માથે.
હા, કેમ બંધ કરવાનું? હા હા, થઈ ગયું, બની ગયું ને ટાટું થઈ ગયું. ના લ્યો મેડમજી. હું કહીશ એવું? હે, આપણે દઈએ એટલે હું કઈ કેતા કેતા thank you માં. પી લ્યો ને વધે ને ફ્રીજમાં મૂકી દો ને પછી સુઈ જવા લો. હા, અને સાડા ચાર વાગ્યા ને હવે છે ને વરસાદ ચાલુ થઈ ગયો ને અમારે છે ને મારે આ પાર્સલ દેવાનું છે. પાર્સલ આવી ગયું બપોરનું, પણ આખી ફેમિલી માટે સરપ્રાઈઝ છે. કોઈને કંઈ ખબર જ નથી કે હું મગાવ્યું કે ના હાટું મગાવ્યું, આમાં શું છે કે ખબર જ નથી. હવે ખોલીએ પછી તમે જો. પહેલી વાર આખી ફેમિલી માટે, એટલે કોઈને કંઈ ખબર નથી, એટલે સરપ્રાઈઝ રાખ્યું. શિવું આવો, કંઈક લઈ જાઓ. લઈ ઢીંગલા ઢુંગલી તો મૂક. હા, લઈ જાઓ. આમાં શું છે? ચાલો અંદર લઈ જાય. પેલા તો આપણે વરસાદ અહીંયા આવે. હાલો તો મમ્મી હાલ્યો. મમ્મી વૈયા આવે છે કે આ શું કરે? હાલ્યો.
શું મગાવી?
એ તો હવે ખોલો તો ખબર પડે કામ છે. કોઈને કઈ ખબર નથી, પૂછે કે શું છે આમાં.
હાલ શું ખોલ હાલ.
હાલો.
ખોલો તો કે ભાવેશભાઈ કે બાયણે ભાઈ વરસાદ છે એટલે, નકર તમે ખાટલે બેહીને જ બધી વસ્તુ વધારે પડતી ખોલતા હોય. મમ્મી જારી ખોલો. હવે અહીં આપણે હમ ખોલીએ. હાલો, હું છે ને જરીક કેમેરો સાફ કરી નાખું. રેડી. આ કાકો દીકરીઓ ખોલે છે ને. શિવ, તને કઈ ખબર છે એમાં કામ છે?
હા.
હા, શું છે તારું? અરે અરે, શિવ તો બોલી ગઈ. શિવ, શિવને ખબર પડી ગઈ કે ઘર છે એમાં. એમાં થયું શું ખબર છે? એ જ્યાં આપણે ઓર્ડર કરતા હતા ને તો શિવું છે ને માથે બેઠી હતી, એટલે શિવુને ખબર પડી ગઈ કે ઈ જ આવ્યું હોય છે. પણ આ કોઈને કઈ ખબર નથી. હવે તો ખબર પડી ગઈ. હવે શું હોય
હા, હોય ખબર નહીં આમાં શું થતું હોય.
એ ભાવેશભાઈ ગોઠવશે, ફિટ કરશે, પછી જી તૈયાર થાય.
કેવું આમાં ખબર ન પડે આપણે કઈ.
શિવું હાટું છે મમ્મી.
હમ
હા, શિવું ખુશ તો આખી ફેમિલી ખુશ ને.
હમ
તો ચા પાણી પી લીધા ને છે ને બપોરનું કેટલા ત્રણ વાગ્યાનું પાર્સલ આવી ગયું, પણ મેં કીધું બધા ઉઠીને રેડી થાય અહીં બેહે પછી હું દઈએ.
લા.
પપ્પા આગળ ચા પાણી પીને જરીક ગામમાં નીકળી ગયા, એ પછી વરસાદ ચાલુ થયો ને મમ્મીને ટીવી જોતા હતા, ભાવેશભાઈ ઉપર હુતા. મેં કીધું અહીં બધા ભેરા થાય ને તો પછી દઉં, એટલે અટાણે પછી જરીક મોડું મોડું ખોલવાનું રાખ્યું એમ પાયોમાં.
હાલો પાયો માંડો, પાયો માંડો.
હવે બને ને આખું પછી મજા આવે કે કામ છે. શિવન મમ્મી ખબર હતી, ઈ ઓર્ડર કર્યો ને તે શિવ માથે બેઠી હતી એટલે ઈ બોલી ગઈ કે ઘર છે ઈ કે મારું.
હમ હમ શિવને યાદ હોય.
એને એક વસ્તુ દેખાડ દે એટલે યાદ આવ્યું. મમ્મી કહે કે આ કોઈ દી મગાવતી નહીં ને આ કેમ મગાવે નહીં?
હા,
આવ્યા પછી પાર્સલ આવ્યા પછી બધા સરપ્રાઈઝ થઈ ગયા કે કામ છે આમાં.
ખબર પડી
લેસી હું તુંય ફિટ કરે છે, ફિટ કરે છે.
આવરે છે તને અમુક એમ.
હાલો હું કરવા લાગુ. હાલો હવે છે ને આપણે એમ કરીએ કે ટાઈમલેસ હું મૂકી દઉં, હું ફિટ કરવા લાગુ, પછી આખું ઘર તૈયાર થઈ જાય ને પછી બતાવીએ કા બરોબર કે.
હા.
હાલો તો ફાઇનલી અમારું ઘર શિવુનું રેડી થઈ ગયું. શિવ પેલા તો ઈ કે તને ગિફ્ટ કેવી લાગી?
Sing, sing,
કેવું તને લઈ
તને કેવું લાગ્યું આ ઘર?
sing.
અસલનું એટલે આમ કે બધાયને સુપર લાગ્યું શિવુને. તો તો જાઓ હવે તમારા ઘરમાં જોવ તો ખરી એનું ઘર કેમ છે બાકી. હજી છે ને એક ગાદલી ને મારે પડી ગાદલી છે ને આમાં નાખી દે શિવુને. બારીએથી ડોકા,
હમ.
બારીએ ડોકા આ બાજુ જ કાઢતો શિવ, વાથી વાથી
એ બાજુ હે ને.
બારી બે બાજુ
ઓલી બાજુ. હા અહીંયાથી ડોકું કાઢ. હવે હું હાલો પૂછું, મમ્મી શિવ ક્યાં ગઈ?
ખબર નહીં કે દેખાતી તો ના.
ક્યાં ગઈ? તાળી માર.
એ સીવું તો હંતાઈ ગઈ લે ઘરમાં.
હવે આઈડિયો આ મેં બધું નક્કી શું કરવા કર્યું ખબર છે? ઘર લેવાનું એને સીવું છે ને, હલો હમણાં આપણે મિક્સર બાયણે પડ્યું રહેતું, તે મિક્સરનું ખોખું એક દિન હાથમાં આવી ગયું, તે લગભગ બે કલાક રમી મિક્સર મૂકી દીધું ને ખોખું એવડું છે ને એમાં પોતે અંદર માથું ગરાવે ને પોતે અંદર કરીને લાંબી થઈને હુવે ને આમ તો હાકડું હોય. મને કે મારું ઘર મારું ઘર, પછી વળી એ ઓલા ખોખું હોય ને એ ખોલીને જોવે બીજી બાજુથી મારું ઘર ઈ કે. મને એમ થયું, મેં કીધું આવા ઘર ઉકામાં જડતા હોય ને એવું કે હાલો ઓર્ડર કરીએ, તે ઓર્ડર કર્યો ને કોઈને કીધું નતું. પછી હું આવશે ને તો બધાને ખબર પડી જાય.
હાલે
મમ્મી તમને કેવું લાગ્યું?
હા એકલા છો
હાલે હાલે બધાયને હાલો.
આને રાખી દો લ્યો બધાય. હાલો
હવે સારું, પછી આમાં હુવાય થાય ને મસરિયા ન લાગે.
આ હારો ને ગાદલી એક ઓલી આપણે પડી ખોડિયાની, એને જ્યાં ઘર રાખશે ને ત્યાં રમવા નાખી દે. ને ગોદડી એવડી એવડી ઘણી છે એટલે શિવને એમાં જ રમવા જોતો એસી નાખી દે.
હા
ને અમારે કલર છે ને એને પપ્પાને ફેવરેટ મગાવ્યો બ્લુ કલર. હાલે હવે તો હું ગોતતી ગોતતી આવીશ. મમ્મી શિવું ક્યાં ગઈ? જડતી નથી ક્યાંય.
એ નથી જોતા,
નથી જોતા
એ એક ને જ રાખે,
ઢીંગીને એકને સી મમ્મી શિવું જડતી નથી ક્યાંય, ક્યાં ગઈ? હે બારીએ ડોકું કાઢશે જોજે, બારીએ ડોકું કાઢશે હમણાં.
ખબર નહીં. બા ક્યાંક રમતી લાગે બાયણે, ક્યાંક રમતી લાગે છે, દેખાતી નથી.
ક્યાં ગઈ શિવું? એ શિવું ક્યાં ગઈ?
એ લે આ રે, આ તો બારી હતી ડોકું કાઢ્યું.
આ ક્યાં છે? આ બારી છે ક્યાં? ત્યાંથી ડોકું કાઢશે. જવાબ દે. હા મમ્મી કે તો એ આવા ગમે છોકરાઓને જો આ પડદા હમણાં છે બાંધી દે આમ, એટલે તને ઘણી ઘણી આડા ન આવે. પડદાય મસ્ત છે, નથી બાંધવા? કાપડ અસલ છે, પડદાય અસલ ના છે. ને મને એમ હતું કે આવ્યા પછી કેવું લાગે, પણ જેવું દેખાવામાં હતું એવું જ અસલનું છે.
હા પ્લેન છે જો.
પ્લેન છે. હા તો ભાઈ થોડો થોડો વરસાદ જો ધીરો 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 ચાલુ છે. શું કે છે એવું? હે લીંબુ શરબત? હા લ્યો મેડમજી, હવે તો ઘરમાં બેઠા બેઠા ઓર્ડર કરશે કાં પાછા? નહીં લે, એ તો ઘરમાં બેહીને પીવે લે. હજી તાર મામાને ફોન કરીને બતાડવું ને કે મારા હાટું ઘર લીધું હે, બતાવું ને હમણાં કરીએ હો. પીયું ને કહે શિવ કે પીયું અહીંયા રમવા કેમ કઈ? પીયું હાલ આપણે બે આમાં રમીએ કેમ કઈ? પી લે પછી મને દેજે ગ્લાસ. હો જો દેખાય શિવ, જો દેખાય. કેવું લાગ્યું દીકુ? એકવાર હજી કેતા કેવું લાગ્યું ઘર? સુપર કેતા.
Boy.
દાદો બાબુ
ઝાલર વાળું, પડદા વાળું.
લાગો છે ને જવાય.
હે હા હા, આર્યો દેખાય ને, ડાગલો છે, ઓલી બાજુ પ્લેન છે.
એ નાની
હા, એ તો મને ખબર છે.
બાઈ છે.
હા, અહીંથી બારી.
તું તાતુનું આંસી બાઈ.
આજ નથી મેળ આવ્યો ને ગામમાં છે ને ફર્સ્ટ,
ના આવો, આજ વરસાદ જવાનો ટાણો થયો ને વરસાદ ચાલુ થયો.
એટલે હવે અહીં ઉકલતું ઘેરે આટા ફેરા કરવા પડે.
હા, તો લાઈટ ને હેલો વાંધો ને વરસાદ હા,
લાઈટ છે, લાઈટ છે, નથી વાંધો. હારી જો આવી આખડી.
એવું હે. ખાવાનું બનાવી લઈએ કે વેલો.
હા, ઘેર વાંધો ન આવે, પણ વરાપ હોય તો બાયણે નીકળી શકે. ઘરમાં ને ઘરમાં તો રહ્યા ને.
તો આજતા વાંધો નથી.
આપણે તો એમ થાય કે સિટીના માણસો ઘરમાં ને ઘરમાં રહેતા કેમ હે?
એ વાત હાચી, આખો દી કેમ ઘરમાં રહેવું, એને તો ટેવ પડી ગઈ, આપડે ગમે નહીં.
આપણે આપણે બે કલાક ન રહી શકીએ.
હા,
ભાવેશભાઈ આજ ઘેર રહી ગયા ને એટલે જ વિડીયોમાં આવે, હમણાં વિડીયોમાં ખાલી સ્કૂટર લઈને બાઇક લઈને જતા હોય ને એ એક જ સીન આવે તમારો.
હમણાં વેલો આવતો રહો પછી સાંજે આટો મારવા જાઉં એમ.
એટલે
અટાણે આવું તો તો પછી ન જાતો.
તો પૂરું પછી હવે તો આ બંધ થાય એવું લાગતું નથી. આજ રાતે વરસવાનો જ છે. સાડા છ વાગ્યા ને જો હવે છે ને શિવન પાણી જોવું તો ત્યાં પાણી જોવા લઈ આવી ને હવે મારે બેહું રોટલી કરવા. કરવી ને રોટલી? લોટ બાંધવા લાગી એ તો વગર પૂછે. એને દાદી છે ને બાજરાનું દહીણું કરતા હતા ને તે એને ભેરવું દહીણું કરવું હતું ને બાજરો એ ઉડાડવો હતો ને મોમાં એ ઓરવો હતો ને બધું ભેરવું હતું ને એ દહીણું કરતા તે હક ન લઈ મુઠ્ઠી ભરી ભરીને મોંમાં ઓયરા કરે. પછી પેટમાં દુખે તો કામ કરું?
વન
ચાવી ચાવીને જોઈ મને સમજાવે, ચાવી ચાવીને ખાય કેમ? <laughs> તો હવે છે ને ભાઈ બર્થડે વિશ કરવાનું છે એ કરી દઈએ. હમ કેનો છે તને ખબર છે? આપણે મુંબઈથી વિશાલભાઈનો છે. કેનો?
Sapueno.
તો કર દે.
Please.
Happy birthday વિશાલભાઈ, તમને જાજી બધી શુભકામનાઓ અમારા ફેમિલી તરફથી. આજ ત્રણ જુલાઈ વિશાલભાઈનો છે ને આવતીકાલે ચાર જુલાઈ આપણે યુકેથી સેજલબેનનો છે. તો સેજલબેન તમને પણ હેપી બર્થડે, કેમ કે આ વિડીયો કાલે જ આવશે એટલે તમને તમારા બર્થડેની જ વિશ કર્યું કહેવાય, એટલે તમને પણ હેપી બર્થડે, જાજી બધી શુભકામનાઓ મારા તરફથી. સેજલબેન, વિશાલભાઈ, તમારી બધી મનોકામના ભગવાન પૂર્ણ કરે એવી પ્રાર્થના દિલથી.
Mm.
એ પાણી નથી શોધવા, લાલ લોટ બાંધીએ ને રોટલી આલો કરી નાખીએ, નકર લાઇટ હમણાં <clears throat> વળી આવજા આવજા થાય છે. હાલો, પવન નહીં નીકળે ને તો લાઇટ રહ્યા રાખશે. ધીરો ધીરો વરસાદ છે ને તે રહ્યા રાખશે એમ, પવન નીકળશે ને તો વહી જાહે. બોલવામાં જરા કુંધા સીધું થતું હોય તો થતું હોય. હાલો, હવે શિવ છે ને લપટી જાય એટલે હું આયલી ને તો મને કે મારે ઈ કે આવવું છે.
જીરી કાયલા પેરી પૂરું. હાલો, રહોડામાં જ રહેજો. રહી ને બાઈ કરતે બધાને જી કહેવાનું હોય કહી દે.
બાય.
મારું ઘર ગમ્યું હોય તો
બાય.
લાઈક કરી દેજો. પછી બાય બાય. વિડીયો ઉતાર, ઓલો વિડીયોને લાઈક કરજો. Bye bye. પછી શું કહેવાનું હોય હું ભૂલી જાઉં. ખાઈને હોઈ જાજો.
Bye.
Okay, ચાલ.